આજે 25મી તારીખ છે, સુશાસન દિવસની ઉજવણીનો કાર્યક્રમ છે. શ્રદ્ધેય ભારત રત્ન પ્રાપ્ત એવા આપણા નેતા વાજપેયીજીની જન્મ જયંતિ પણ છે અને હમણાં જ સીએમ સાહેબે અહીંયા જાહેરાત કરી છે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત આપણા સાંસદ ભાઈ શ્રી દેવુસિંહભાઈ, નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરિનભાઈ, પ્રાંત ઓફિસર શ્રી, સીઓ શ્રી, મારા સાથી સૌ કાઉન્સિલરો, ઉપપ્રમુખ શ્રી, શહેરના ભાજપના પ્રમુખ શ્રી, હમણાં જ જિલ્લા ભાજપના પ્રમુખ અને આજે આપ સૌ અહીંયા ઉપસ્થિત છો એવા સૌ પ્રજાજનો, ખાસ તો સીએમ સાહેબે આજે સિવિક સેન્ટરનું ઓપનિંગ કર્યું છે અને આ પહેલું સિવિક સેન્ટર આપણે ખેતા તલાવ પાસે ઓફિસ એની શરૂ કરવાની છે. એટલે સિવિક સેન્ટરમાં છેક નગરપાલિકા સુધી જવું ના પડે અને ત્યાંથી પ્રાથમિક સુવિધાઓની કમ્પ્લેનોથી માંડી અને અનેક વિવિધ કામો છે એ તમે ત્યાંથી જ કરી શકો, એના માટે થઈ અને ખાસ સિવિક સેન્ટરનું આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ ઓપનિંગ કર્યું છે. એમાં મિલકત વેરો, વ્યવસાયિક કર, જન્મ મૃત્યુના પ્રમાણપત્ર, ગુમાસ્તા નોંધણી, આરોગ્ય licence, hawker licence, hall booking, tax વિભાગની અરજી સ્વીકૃત એટલે સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમની ફી અને અન્ય જે વિવિધ સિટી સિવિક સેન્ટરમાં ઓનલાઈન તેમજ રૂબરૂ રીતે ઉપલબ્ધ કરવામાં આવનાર છે. એટલે નાગરિકો માટે વન સ્ટોપ શોપ તરીકે કામ કરવાનું સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિરાકરણમાં ઓછો સમયગાળો લેવામાં આવે તેવી પણ આની સાથે ગોઠવણી કરવામાં આવી છે. તો ખાસ કરીને આજે એનું અહીંયા માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા નડિયાદને એક સિવિક સેન્ટર મળ્યું છે. આવનારા દિવસોમાં પશ્ચિમમાં પણ એક સિવિક સેન્ટર થાય અને એવી જગ્યાએ થાય કે જે સેન્ટ્રલી બધાને નજીક પડે એવું આ તબક્કે હું ચીફ ઓફિસરને રજૂઆત કરું છું અને બીજું સિવિક સેન્ટર પશ્ચિમની અંદર બનાવવામાં આવે, જેથી છેક નગરપાલિકા સુધી લોકોને જવું ના પડે અને એ સેવા થકી એ અહીંયા આજુબાજુમાંથી બધા ત્યાં નજીક જ એનો લાભ લે એવું આપણે કરીશું. મને આજે ખાસ કહેતા આનંદ થાય છે કે આ જે કેનાલનો વિસ્તાર છે એ તમે આ જે આખો વિસ્તાર છે એ કેટલો ગંદકીથી ભરેલો વિસ્તાર હતો. અહીંયાથી કેનાલમાં પાણી જાય છે, છેક સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે. એટલે ખેતીમાં પિયતનું પાણી પણ જાય છે અને પીવાનું પાણી પણ જાય છે. લોકો અંદર કચરો નાખતા હોય છે, તો આ દૂષિત કેનાલ કરે છે. એટલે આપણા મનમાં એક વિચાર આવ્યો કે પશ્ચિમની અંદર આપણે એક એવો મોટો ગાર્ડન ઊભો કરીએ જે અહીંયાથી શરૂ કરીને છેક ઝલક સુધી આ ગાર્ડન બને અને આ ગાર્ડનની અંદર કંઈક નવું કરીએ તો એમાં આપણે સાયકલ ટ્રેક 1100 મીટરનો ટોટલ લીધો છે. એટલે જે સાયકલિંગ કરતા જે યંગસ્ટરો છે કે એજેડ છે એ બધાને અહીં સાયકલિંગ કરવાનું મળે અને કંઈએ રોડ ઉપર જવું ના પડે ને જેનાથી એક્સિડન્ટ ઓછા થાય. તો એ કંઈ સાયકલ ટ્રેક બનવાનો છે. બીજો એક ચિલ્ડ્રન્સ પ્લે એરિયા આપણે બનાવવાના છે. એમાં બાળકોના, નાના બાળકોના રમકડાથી મારી અને જુદી જુદી આઇટમો અહીંયા આપણે રાખીશું, જેનાથી ચિલ્ડ્રન્સને કોઈ એક્ટિવિટી મળે અને એને સમય એનો પસાર થઈ શકે એવું એક આયોજન છે. બીજું એક બેડમિન્ટન કોર્ટ આપણે લીધો છે, સ્કેટિંગ એરિયા લીધો છે, સિનિયર સિટીઝન પાર્ક લીધો છે, વોટર પાર્ક લીધો છે, ગજીબો લીધો છે અને ગાર્ડન છે જોડે, સાયકલનું પાર્કિંગ લીધું છે અને ટોયલેટ બ્લોક લીધા છે. તો આ આખા એરિયાની અંદર આપણે આ થવા જઈ રહ્યું છે. તો આના માટે સરકારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 9 કરોડ ને 25 લાખ રૂપિયા આપણને આપ્યા છે. એટલે તમે વિચાર લો આ જગ્યા કેવી થવાની છે. એટલે આ અમારું એક સ્વપ્ન હતું કે પશ્ચિમની અંદર આવું ડેવલપ થાય તો લોકોને અહીંયા સારી સુવિધા મળી રહે એના માટેના આપણા પ્રયત્નો હતા. અને એનાથી આ વિસ્તાર પણ ખૂબ સારી રીતે ડેવલપ થશે અને ગંદકીથી દૂર પણ થશે. બીજું, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નિર્મળ ગુજરાતમાં આપણને 1 કરોડ ને 9 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. એમાં પારસથી કિડની ક્રોસ રોડ સુધી 750 મીટરનો ડેકોરેટિવ બાકડા, decorative LED street light, flower pot, cat eye, થર્મોપ્લાસ્ટના પટ્ટા અને ઝીબ્રા ક્રોસિંગ, એવી રીતના એ આખો એક આપણે રોડ લીધો છે. બીજો સમતા પાર્ટી પ્લોટથી વલ્લભનગર ચોકડી જે 2100 કિલોમીટર ઇન્દિરાનગર તળાવ પાસે આપણે ડેકોરેટિવ બાકડા લીધા છે. ઇન્દિરા તળાવ પાસે ડેકોરેટિવ એલઈડી સ્ટ્રીટ લાઇટો લીધી છે. ઇન્દિરાનગરમાં ફ્લાવર પોટ લીધા છે, કેટાઈ લીધી છે, થર્મોપ્લાસ્ટના પટ્ટા લીધા છે અને ઝીબ્રા ક્રોસિંગ લીધા છે. તો આ આઇકોનિક રોડ પેઇન્ટ્સની અંદર આનો સમાવેશ કર્યો છે. બીજું, આજે ખાસ ચીફ ઓફિસરને કહું કે તમે ઇન્દિરાનગર તલાવ બાજુ જજો, મને બહુ લોકોએ રજૂઆત કરી છે અને મારી પાસે ઘણી બધી અરજીઓ પણ આવી છે. તો ઇન્દિરાનગર તલાવનું જે આપણે બ્યુટિફિકેશન કર્યું, એની જે ફરતે દિવાલ છે એમાં આગળની જે ફ્રન્ટ દિવાલ છે એ દિવાલ એટલી ઊંચી છે કે બહારથી અંદર કોઈ જોઈ શકતું નથી અને એના કારણે જો કોઈ એકલો ચાલતો હોય તો બીજા બનાવો બને. એટલે એને દૂર કરી અને ગ્રીલ મોટી કરી અને નીચે 1.5 ફૂટ જેવી પારી રાખી અને બાકીની ગ્રીલ કરી અને એને નવેસરથી કરે તો બહારથી ક્લિયર દેખાઈ શકે. એનું લાઇટિંગ સુધારવું જોઈએ અને એનો પણ ઉપયોગ થાય એવું અગાઉના પ્લાનિંગની અંદર આપ લો અને એવું કરો એવી રજૂઆત છે. અત્યારે એ વપરાતું નથી એટલે આટલા રૂપિયા ખર્ચીને એ વપરાય એના માટેના આપણા પ્રયત્નો હોવા જોઈએ. બીજું, ખાસ કરીને આજે મારે કહેવાનું કે આપણે અહીંયા આગળ સિટી બસ સેવા આપણે ઘણી બધી વખત ટ્રાય કર્યા, બહુ રજૂઆતો કરી, આપણે લઈ આવ્યા ખરા, પણ કોઈ ટેન્ડર નહોતું ભરતું અને ટેન્ડર ભર્યા વગર લગભગ 5થી 6 એટેમ્પ ગયા છે. એટલે આ વખતે આપણને ગમે એમ કરીને આ સિટી બસ ચાલુ કરવી હતી, એટલે એનું ટેન્ડર ભરાયું અને આજે અહીંયા સિટી બસ આવી ગઈ છે. તો આપણે દેવસિંહના હસ્તે એનું સિટી બસનું પણ ઓપનિંગ કરીશું અને એમાં લગભગ જે રૂટ છે એ અમે રૂટ તમને ફેસબુકના માધ્યમથી અને વોટ્સઅપના માધ્યમથી મૂકી દઈશું અને અહીંયા પ્રેસ પણ ઉપસ્થિત છે તો એ રૂટની માહિતી મેળવી લઈ અને એનું પણ જે પબ્લિકની અંદર ડિક્લેરેશન કરવાનું છે એ કરે. સિટી બસ આપણે જેલ આગળથી શરૂ કરવાના છીએ. અત્યારે બહાર જેલની જગ્યાએ મેઇન રોડ ઉપર રાખીશું, પણ આવનારા દિવસોની અંદર આપણા બે પ્રોજેક્ટો પાઇપલાઇનમાં છે. એક સિટી બસ સ્ટેન્ડ, જે આપણે જૂનો ટાઉન હોલ હતો, વપરાતો નહોતો, જર્જરિત હતો, પડી જાય એવો હતો, એને દૂર કરી અને એ જગ્યાએ આપણે સિટી બસનું બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યા છે. તો એનો પ્રોજેક્ટ પણ મંજૂર થવા માટે ગતો રહ્યો છે ઉપર, એટલે એ પણ ટૂંક સમયમાં આવશે. અને એની બાજુમાં એક આપણે મોટું શોપિંગ સેન્ટર બનાવવાના છે અને એ શોપિંગ સેન્ટર ચારે બાજુથી દુકાનો હશે, પણ વચ્ચે એક ખુલ્લો ભાગ હશે અને એક જુદી ડિઝાઇનથી એ શોપિંગ સેન્ટર બનવાનું છે. હમણાં દેવસીભાઈના ઇલેક્શન પહેલાં લોકસભાના દેવસીભાઈએ જે રેલવે સ્ટેશન બાબતની જાહેરાત કરી હતી, સરદાર સાહેબના થીમ ઉપર રેલવે સ્ટેશન બનવાનું છે, ઓવરબ્રિજ બનવાનો છે જે પૂર્વ અને પશ્ચિમની જોડતો ઓવરબ્રિજ છે અને બંને સાઈડે સરદારના સ્ટેચ્યુ બાજુ અને સંતરામ બાજુ બે બાજુ ઉતરતો આખો ઓવરબ્રિજ છે. બહુ મોટો ઓવરબ્રિજ છે, લગભગ 50 કરોડથી ઉપર છે. મેં હમણાં જ રજૂઆત કરી છે કે થોડી ડિઝાઇનમાં ચેન્જ, તો એમને સંમત થઈ ગયા છે, એટલે આપણે એનું પણ આયોજન કરવાના છે ભવિષ્યની અંદર. અને છેલ્લે ઘણી બધી બાબતો છે મારા મગજમાં અને આપણને પ્રજાને આપવાની છે અને નગરપાલિકાના સહકારથી આપણે બધું કરી શક્યા છે નડિયાદ માટે. તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, તમે બધા હજુ કોઈ આમાંથી હાથ ઊંચો કરો, કેટલા ગયા છે નડિયાદનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોવા? કેટલા ગયા નડિયાદનું મ્યુનિસિપાલિટીનું?
મ્યુનિસિપાલિટીનું કહું છું, બહુ ઓછા લોકો ગયા છે અને બહુ ઓછા લોકોને ખબર છે. તો નડિયાદનું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણે ડેવલપ કર્યું છે ને, એ અત્યારે ગુજરાતમાં કોઈ નગરપાલિકા અને કોઈ મહાનગરપાલિકાએ નહીં કર્યું હોય એવું આપણે આયોજન કરી અને તૈયાર કર્યું છે. એની અંદર આપણે ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ છે, 2 ટેબલ ટેનિસના ઇન્ડોર કોર્ટ છે, 2 બેડમિન્ટનના કોર્ટ છે, એક સ્કેટિંગ રિંગ છે જે મોટી કરવા જઈ રહ્યા છે, 4 ટેનિસ કોર્ટ છે. એની બાજુમાં અત્યારે નવું વોલીબોલના 2 ગ્રાઉન્ડ બને છે અને એક ઇન્ડોર ક્રિકેટ માટેનું પણ આયોજન કર્યું છે. અને એની બાજુમાં આપણે જે અહીંયાથી રણજી ટ્રોફી કે નેશનલ પ્લેયર જેવા આપણા ત્યાં અક્ષર પટેલ, તમને બધાને ખબર છે કે આપણા ઇન્ડિયન ક્રિકેટની અંદર અક્ષર પટેલનું નામ હવે વિશ્વમાં ગુંજે છે. તો આ બધા અહીંયા ટ્રેન થયા છે નડિયાદની અંદર ક્રિકેટ એસોસિએશન દ્વારા. તો આજે આપણે ક્રિકેટ એસોસિએશનને પણ કહ્યું કે ભાઈ તમે પણ એક આ અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તમને જગ્યા આપીએ અને એની અંદર તમે ઇન્ડોર પ્રેક્ટિસ કરવાની પીચો બનાવો, અને એ લગભગ સંમત થયા છે. અને આપણે ઇન્ડોર એટલે વરસાદમાં ચોમાસામાં પણ ચાલે એવી 3 ઇન્ડોર પ્રેક્ટિસ કરવાની ત્યાં આગળ વ્યવસ્થા કરી આપવાના છે ક્રિકેટ એસોસિએશન મારફતે. તો આ બધી આપણા માટે આનંદની વાત છે. હજુ આવનારા દિવસોમાં ઘણું બધું નવું લઈ આવીશું આપણે, પણ આ બધું નડિયાદને જે વાપરવા માટે અમુક જણા જે જાણતા નથી, ઘેર બેઠા બેઠા ખોટા આર્ગ્યુમેન્ટો કરતા હોય છે, બહાર નીકળીને જોતા નથી. સ્વચ્છતા માટે ખાસ કરું તો અમે જાતે, હું, દેવસિંહભાઈ કલેક્ટર, મ્યુનિસિપાલિટીનો સ્ટાફ, પ્રેસિડેન્ટ, બધા જ સાથે નીકળીને સ્વચ્છતાનું અભિયાન ચલાવીએ છીએ. અમે જાતે વારવા પણ નીકળીએ છીએ. મારી તો તબિયત થોડી ખરાબ હતી એટલે ગયા વીકથી 10 દિવસથી બંધ છે, પણ નહીં તો અમે વીકમાં એકવાર વારવા પણ નીકળીએ છીએ. તો લોકોનામાં અવેરનેસ આવે અને કચરો બહાર નાખતા બંધ થાય. અને અહીંયા ચીફ ઓફિસર હાજર છે, એમને પણ કહી દઉં કે ડોર ટુ ડોર કલેક્શનમાં કોઈને ઘરે વાહન ગયું નથી એવી કમ્પ્લેન ના મળે એના માટેનું વ્યવસ્થિત તમે આયોજન કરજો અને એનું ધ્યાન રાખજો. મેં ઉપર રજૂઆત કરી છે અને તમને નવા 16-17 સાધનો સફાઈ માટેના ટ્રેક્ટરથી માંડીને બીજા જેસીબીથી માંડીને જેસીબી બે નવા આપ્યા છે, પણ હજુ પણ આપે અને સફાઈ માટેના સાધનો પણ આવે એવું કરાયું છે, તો એનું પણ એક આયોજન કરજો. અને સાથે સાથે એક સુપર સક્કર મશીન પણ આપણું આવી ગયું, આ જાહેરાત થઈ છે ને, એટલે સુપર સકર મશીન જે જગ્યાએ ડ્રેનેજો ઉભરાય છે તો હવે હેવી કેપેસિટીની સુપર સકર મશીનથી એને સાફ કરવી પડશે, કારણ કે અહીંયાની જે પશ્ચિમની લાઈનો છે એ લગભગ 20-20 ફૂટ ઊંડી લાઈનો છે ડ્રેનેજની, તો એમાં અત્યારે બેસી જવાના પણ બનાવો બને છે અને એના કારણે ઉભરાતું હોય છે. તો એ પણ મુશ્કેલીઓ નગરપાલિકા દ્વારા અમે દૂર કરવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ. પણ આવનારા દિવસોમાં નડિયાદ ખૂબ સારું બને અને આવનારા દિવસોમાં આ મહાનગરપાલિકા થવા જઈ રહી છે તો આપણો વિકાસ ખૂબ આગળ વધે એવી દ્રષ્ટિથી અમે બંને, હું હોય કે દેવુસિંહ હોય, દેવુસિંહ પણ તમને 100 કરોડ રૂપિયા આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી લાયા છે પાણીના ડ્રેનેજના પ્રોજેક્ટ માટે, જે નવી સ્કીમની અંદર ખર્ચાવાના છે એનું પણ આયોજન થઈ ગયું છે. પણ હમણાં આપણે કોર્પોરેશનને લીધે થોડી બ્રેક મારી છે, એટલે નવું થાય પછી આપણે એનું આયોજન કરીશું. તો આવી સવલતો તમને મળતી રહે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણને આ બધી સવલતો આપતા રહે એવી વિનંતી સાથે, અને અત્યારે જે આપણને આપ્યું છે એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ આપ્યું છે, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. 40 કરોડના ખર્ચે સ્લેબ ડ્રેન નવી બનવા જઈ રહી છે. તો આ બધા આયોજનો છે જે એની અંદર ભવિષ્યની અંદર કામ થવાનું છે. આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
વંદે. આજના નડિયાદ મુકામે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓના શુભારંભના પ્રસંગે મંચાસીન આપણા સૌના લાડીલા નેતા, આ વિધાનસભામાં ખૂબ સિનિયર અને ખેડા જિલ્લાના મહત્ત્વના ખૂબ આગેવાન એવા આપણા આગેવાન ભારત ભાઈ શ્રી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, નડિયાદ નગરપાલિકાના પ્રમુખ બેન આદરણીય શ્રી કિન્નરીબેન, સૌ સન્માનીય નગરપાલિકાના સભ્યશ્રીઓ, કારોબારીના ચેરમેન ભાઈ શ્રી પરીનભાઈ, પ્રાંત અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ વડીલો, મારે કંઈ વધારે કહેવું નથી, પણ હું પંકજભાઈને અભિનંદન આપવા ઊભો થયો છું કે જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસોથી નડિયાદને સ્વચ્છ બનાવવાનું અભિયાન એમણે આરંભ્યું છે અને ક્યાંક કહી શકાય તો એક લોક નેતા તરીકે સમાજ જીવનમાં અપ્રિય થવાય તો અપ્રિય થઈને પણ આ સફાઈના કામ માટે એમણે દુરાગ્રહ કરીને લોકોને સાચા માર્ગે વાળવાનો પ્રયત્ન કર્યો છે, માટે એમને હું અભિનંદન આપું. એમની સાથે આખી ટીમ આ કામમાં જોડાયેલી છે, સૌ સાથે મળીને કામ કરી રહ્યા છે. ઓવરઓલ વાત કરીએ તો સમય બદલાયો છે ઘણો બધો. એક સમય હતો કે ગુજરાતની બધી વસ્તી મોટાભાગે ગામડાઓમાં રહેતી હતી. 20 વર્ષ પહેલાં એક આંકડો હતો કે ગુજરાતની 32% વસ્તી ગામડાઓમાં થી શહેરોમાં રહે છે. એટલે કુલ વસ્તી હતી એમાં શહેરીકરણ 32% હતું. આજે લગભગ 55% લોકો ગુજરાતના શહેરોમાં વસ્તી થઈ. એટલે 7 કરોડની વસ્તી ગણીએ તો 3.5 કરોડથી વધારે લોકો શહેરોમાં રહેવા આવ્યા. હવે શહેરોમાં રહેવા આવ્યા તો શહેરોમાં એને અનુરૂપ વ્યવસ્થાઓ ઊભી કરવી, સુવિધાઓ ઊભી કરવી, જેથી નાગરિકને બધી વ્યવસ્થાઓ મળે. એ માટે હવે સરકારે સુશાસન જેને કહેવાય શકાય, આમ પણ એમણે અગાઉ ભૂમિકા બાંધી છે કે સુશાસન માટે આપણો પ્રેરણા સ્ત્રોત આદરણીય અટલ બિહારી વાજપેયી સાહેબ રહ્યા છે. ભારત રત્ન વાજપેયી સાહેબના કાળમાં દેશમાં જે યોજનાઓ શરૂ થઈ હોય, ચાહે ગામડાઓ માટે પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના હોય કે સર્વ શિક્ષા અભિયાન હોય કે પોખરણમાં બોમ્બ ધડાકો કરવાની વાત હોય, દેશમાં એક મજબૂત રાષ્ટ્રની છાપ ઊભી કરવાનું કામ થયું, સુશાસનનું કામ થયું. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય મોદી સાહેબે એમના જન્મદિનને સુશાસન દિન તરીકે જાહેર કર્યો 2014માં. અને આજે એમની 100મી જન્મ જયંતિ છે. અને 100મી જન્મ જયંતિ હોય ત્યારે સુશાસન આજે તો આંગળીના ટેરવે આવી ગયું છે. મારી સામે બેઠેલા બધા જ લોકોના હાથમાં મોબાઈલ છે. એક સમય હતો આપણે સ્વાગત કરતા, સ્વાગત કરીને સરકાર તમારા આંગણે એવું અભિયાન ચલાવતા. આજે તો સરકાર તમારા આંગળી પર, સરકાર તમારા હાથમાં, તમે જે ઈચ્છો એ કરી શકો. ટેકનોલોજીના માધ્યમથી તમારા આંગળીના ટેરવે સરકાર છે. અને એ માટેની સુવિધાઓ સિવિક સેન્ટર કે તમારે ઘરેમાં બેઠા બેઠા તમારા મોબાઈલથી જ સિવિક સેન્ટરમાં તમારી ફરિયાદ નોંધાવી શકો, એનું સ્ટેટસ જાણી શકો, એની તમને જરૂર પડે જે પણ જરૂરી માર્ગદર્શન આપલે કરવાની હોય, વાર્તાલાપ કરવાનો હોય એ મોબાઈલથી કરી શકો. સરકારે હાલ આપણને એક પોર્ટલ લોન્ચ કર્યું છે, એપ આવનારા સમયમાં લોન્ચ કરવાની છે. એટલે ટેકનોલોજીથી ટ્રાન્સપરન્સી આવી છે, ટેકનોલોજીથી ટાઈમલી સેવાઓ મળતી થઈ છે. ત્યારે એક પ્રકારે આખા દેશમાં ગુજરાત આખા દેશના આટલા બધા રાજ્યોમાં વિકાસનું ગ્રોથ એન્જિન કહેવાય. એટલે કે દુનિયામાં જેટલા ભારતના બીજા રાજ્યો છે એના સૌથી વધારે કોઈ શક્તિશાળી અને વિકાસમાં એન્જિન જેવું કામ કરતું હોય તો એ ગુજરાત છે. તો ગુજરાતે અનેક દિશાઓમાં પહેલ કરી છે અને એવી જ પહેલ કરી છે ઈ કનેક્ટ દ્વારા ગુજરાતની તમામ પ્રજાને મોબાઈલના ટેકનોલોજીથી કનેક્ટ કરી છે. એક નવી એપ એમણે એક નવું પ્લેટફોર્મ આવનારા વખતમાં શરૂ કરવાનું કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર, ફેસબુક ઉપર નડિયાદ નગરપાલિકાનું એકાઉન્ટ હોય, ખેડા જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોનું એકાઉન્ટ હોય, ખેડા જિલ્લાના TDO office, collector office, DDO office, આ બધી જ સરકારી સેવાઓ આપતી ઓફિસોના કાર્યાલયના એકાઉન્ટ સોશિયલ મીડિયા ઉપર હશે, તો તમે જે ઓફિસો છે એની સાથે સંવાદ કરી શકશો. નાનું મોટું કામ થયું હશે તો નડિયાદ નગરપાલિકા પોતાના સોશિયલ મીડિયા ઉપર મૂકશે અને તમે પણ એ સોશિયલ મીડિયા ઉપર મૂકેલા કામને એપ્રિશિએટ કરશો. પણ સમાજ જીવનમાં નકારાત્મક વાતો વધારે ફેલાય. આ સારું કામ કરવા માટેની પહેલ થઈ છે ત્યારે એના ઉપર નકારાત્મક કોમેન્ટો પણ વધારે આવશે. અમે આની માનસિકતા સાથે કામ કરીએ છીએ. સમાજ જીવનમાં આ બધું હોય, કારણ કે છેવટે તો લોકોની સેવાઓ માટે કામ કરતા હોય ત્યારે એના મેણા ટોણાથી માંડીને થયેલા કામ કરતા બાકી રહેલા કામોની વિગતો સોશિયલ પ્લેટફોર્મ પર વધારે આવવાની છે. પરંતુ અમે એના માટે પણ તૈયાર છીએ. છેવટે તો કામ કરવું છે ત્યારે મક્કમતાથી, ટેકનોલોજીના માધ્યમથી સરળતાથી લોકોને સેવા આપવાનું કામ ગુજરાત સરકાર આખા દેશમાં પહેલ કરી રહી છે, ત્યારે નડિયાદ નગરપાલિકામાં પણ એવી સેવાઓ આજે આપણને મળી રહી છે. બસ સ્ટેન્ડ માટે પણ એમણે બસ સેવાઓની પણ આજે પ્રારંભ કરવાનો છે. અગાઉ પણ બસ સેવા હતી, પરંતુ હવે જે બસ સેવાઓ છે એનો વ્યાપ પણ ખૂબ મોટો આજુબાજુના ગામડાઓમાં કહી શકાય કે ભવિષ્યમાં જે મહાનગરપાલિકા થવાની છે એને ધ્યાન રાખીને એ બધા જ ગામડાઓમાં આ બસ સેવાઓ આપશે. અને જેમ એમણે કહ્યું એમ અહીં આગળ જ્યારે અમે એકવાર સફાઈનું અભિયાન કરવા આવ્યા ત્યારે જે ગંદકી હતી એના બદલે આજે જે સફાઈ જોઈએ છે, આવનારા વખતમાં સરસ મજાનો ગાર્ડન, વોકવે, સાયકલ ટ્રેક આ બધું જોઈશું ત્યારે અમને અને તમને બધાને આની સુવિધાનો આનંદ થશે. પણ એને સાચવવાની જવાબદારી તો નાગરિક તરીકે આપણી છે. વિશેષ કરીને સામે રહેતા આપણા નાગરિક ભાઈઓ બહેનોની વધારે છે, કારણ કે અત્યાર સુધી બે ડગલા ચાલી રોડ ક્રોસ કરીને કચરાની થેલી નાખતા હતા. હવે તમે નાખશો તો અહીં અમારો કેમેરા તમને પકડશે અને ઘરે આવીને દંડ કરશે. એટલે તમે જે હસો છો એટલે મને એવું લાગે છે કે હું સાચો. આજનારા વખતમાં આ સરસ કાર્યક્રમમાં મને પણ આપ સૌએ આમંત્રણ આપ્યું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.